સુરતના વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક ધરાશાયી થઈ ગયું હતું અવાજ સાંભળીને આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા સ્થળ પર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો સદનસીબે મકાન ધરાશાયી ત્યારે અંદર કોઈ હાજર ન હતું જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી ધરાશાય મકાન વર્ષોથી જર્જરિત હાલતમાં હતું વિસ્તારના રહશોએ પણ ઘણીવાર મકાનની હાલત અંગે મહાન મકાન માલિકને નોટિસ આપી હતી તેઓએ લેખિત અને મૌખિક રીતે મકાન અસુરક્ષિત હોવાની રજૂઆત પણ કરી પરંતુ મકાન માલિકે કોઈ પગલાં નહોતા લીધા પરિણામે આજે સવારે મકાન ધરાશાઈ થયું ઘટનાની જાણ થતાં વરાછા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ટીમે તત્કાલ વિસ્તાર ખાલી કરાવ્યો અને કાટમાળના અવશેષોની તપાસ શરૂ કરી

ભરતભાઈ મકાન પડ્યું છે અવારનવાર રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી ના એ લોકો રિપેરિંગ કઈ કરવાના હતા કઈ ખાલી કરવાનું એમ કેતા હતા પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગ હિસાબે મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે ને આ બનાવ બી નો છે ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે કોઈને જાનહાનિ નથી થઈ પહેલી વસ્તુ એ છે બેદરકારી કરી શકાય બેદરકારી તો મકાન માલિક કહી શકાય ખુબ જ ટૂંકા સમય માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ